ગામડું ગામ અને શહેરમાંથી શિક્ષક આવેલા, એટલે એ તો આમ ચીપી ચીપીને બોલે, ચાલો છોકરાઓ એક હું તમને પ્રશ્ન પૂછું, ચાલો દૂધમાંથી શું થાય? તા છોકરા આપણા ગામડાને તો આવડતું છે બધા છોકરા દહીં એકારે બોલ્યા, બરાબર છે છોકરાઓ, દહીંમાંથી શું થાય? માખણ. બીજું શું થાય? તા કે સાસ. ચાલો છોકરાઓ, સાસમાંથી પછી શું થાય? તા એક છોકરો કે કાંઈ નહીં. તા સાહેબ બોલ્યા, સાસમાંથી પાછું દૂધ ન થાય? તા એક છોકરો ઊભો છો, થાય. સાહેબ ગોથું ખાઈ ગયા કે દૂધમાંથી સાસ કેમ થાય? ઉભો થા, બરોબર દાખલો ગણ કે ગણાઈ ગયો કે કઈ રીતે દૂધ થાય? તા કે સાંભળી લો સાહેબ, ઈ સાસ તમે ભેંસને પાઈ ગયો અને પછી ભેંસને દોવો તો દૂધ જ આવે, સાસ ના આવે. એક ભાઈને નોકરી મળી ને બાજુના શહેરમાં, બસો કિલોમીટર થતું છે ગામ, એ નોકરી જોઈન્ટ થઈ ગયો ને માણસ ત્યાં પહોંચી ગયો. પહોંચી ગયો, મકાન બરોબર ભાડે વ્યવસ્થિત રાખી લીધું, રહેવાની વ્યવસ્થા સારી. એટલે એણે એને એમ થયું કે હવે હું પહોંચી ગયો ને વ્યવસ્થા સારી થઈ ગઈ છે, એટલે ઘરે એસએમએસ કરી દઉં. એટલે ઘરે એસએમએસ કર્યો એણે. પણ મેરાણભાઈ બન્યું એવું, એ મેસેજ બીજે વયો ગયો. આવા ડખા બહુ થાય છે હમણાં ખરેખર. આ બધા યુવાન ઓફિસરો આવ્યા ને મને બહુ ગમે. હા હા, હવે હવે જેટલું આમ જો બધાયમાં સારું થઈ ગયું છે. જો પોલીસ ખાતામાં આવા યુવાન ઓફિસરો આવ્યા, કથાકારોમાં તે આવા સારા યુવાન કથાકારો અને પાછા વ્યવસ્થિત જેને ખબર પડતી હોય એવા. પહેલા તો આવું નહોતું કાંઈ. કલાકારો આમાં દહીં વાતડિયું વગ તાળિયું એમાં ગઢા થઈ ગયા ત્રણસો રૂપિયામાં. હવે કલાકારો તમે જોતા કીર્તિદાનભાઈથી લઈ અને બધા જે યંગ કલાકારો જે આવ્યા કંઈક જુદા ઝોમથી કવાડા હજીને આવ્યા છે. અત્યારે કેવા સારા આયોજન થાય જો આવા કેવા છેલ્લા દસ વર્ષથી હું જોઉં છું, મંડપ સારા આવ્યા, આયોજન સારા આવ્યા, માઇક સારા આવ્યા. પેલા આવું કાંઈ નહોતું. પેલા તો એ બે બુંગણ બાંધ્યા હોય, વ્યાસપીઠ બનાવી હોય ખાટની, એટલી બધી નાળિયેરીઓના પાન ને કેળુના થંભ નાખ્યા તો આપણે બાપાને ગોતવા પડે કે આમાં કોણ વાસે છે. અને સુદામા કરતા એ વધારે રોતા હોય. બિચારા સુદામાના બાળકો ભૂખ્યા છે, આપણે એમ થાય કે હવે કરશું શું આપણે? અત્યારે તમે એ કહેવાનો સુર કે એ અત્યારનું જે આખું જે વાતાવરણ, કોઈ એમ કહેતો હોય કળિયુગ છે કળિયુગ છે, વસ્તુ હાવ ખોટી છે. જીવતા આવડે તો સારું છે, કાંઈ ન કરીએ કે એની માટે કળિયુગ સાત ટકા છે. હા આમ આમ હાવ જો એટલો આખો આખો મંડપ લેરખડી કરે, પણ અમુક અમુક બે પાંચ એવા છે ને એને કાંઈ લેના દેના નહીં, એ ઘીરે બાંધીને આવ્યા છે, અહીંયા આપણને હક ન લેવા દે. બોલો, આપણે કે બેહી જતો હું થોડો બેહું, એટલે પણ તો તું વાહડે સાઈડ બીજું શું કર્યા? મૂળ વાત એટલે ભાઈને નોકરી મળી સાહેબ, એટલે બાજુના શહેરમાં બસો કિલોમીટર, એટલે બધી વ્યવસ્થા થઈ ગઈ. એટલે એમ થયું ઘરે હું એસએમએસ કરી દઉં ઘરનાને સારા સમાચારનો, એટલે એને એસએમએસ છોડ્યો. એ મેસેજ બીજે ગયો, બીજાના મોબાઈલમાં. એ જે બેનના મોબાઈલમાં એસએમએસ ગયો એ બેન એના પતિને દફનાવીને જે ઘેરે આવ્યા હતા, એમાં મેસેજ આવ્યો. મેસેજ વાંચ્યો એટલે બેન બેફાન થઈ ગયા. પણ એ મેસેજમાં બીજું કાંઈ નહોતું લખ્યું, એમાં એટલું જ લખ્યું હતું કે હું મોજથી પહોંચી ગયો છું, અહીંયા વ્યવસ્થા સારી છે ને ટૂંક સમયમાં હું તને તેડાવી લે. ઓહો, ઓલીને આઘાત જ લાગે, બીજું કાંઈ થાય. એ તો ગાય કે સાથે જીવશું ને સાથે મરશું, રામ રામ કરો. આખી જિંદગીનો સરવાળો શૂન્ય છે કવિ કે. કુણા કુણા ઘાસ કે અમે બનશું દૂધડા, એનો ભેદ જાણે છે ગોવાળો. અને દૂધમલિયાને જઈ પૂછ્યું અમે દોડતા, દૂધનો હંચો ક્યાંય ભાળ્યો તો છેવટમાં શૂન્ય તણો સરવાળો. તુરી તુરી ડાબલીમાં ગોળના ગાડાને સંતાડતો ચોર ભાળ્યો. ઓકે, એ કુણા કુણા ઘાસ કે અમે બનશું દૂધડા, એનો ભેદ જાણે છે ગોવાળો. પણ દૂધમલિયાને જઈ પૂછ્યું અમે દોડતા, દૂધનો હંચો ક્યાંય ભાળ્યો તો કવિ કાગ કે એનો છેવટમાં શૂન્ય તણો. એ બેહી જાઓ, બેહી જાઓ ઘડીક. આ બધાને બેહાડું તો એ ઊભું છું, હવે શું કરવું મારે ઘડીક તો ન બેહાય એમ હામું. બેહી જાઓ ઘડીક, બસ મારો બાપ. મામા જય માતાજી, ઘડીક બેહો ને મામા. હા મામા જય માતાજી, ઘડીક બેહો. મૂળ વાત બીજી વાત એ કરતો હતો કે તુરી તુરી ડાબલીમાં ગોળના ગાડાને સંતાડતો ચોર ભાળ્યો. તુરી તુરી ડાબલીમાં ગોળના ગાડાને સંતાડતો ચોર ભાળ્યો. તુરી ડાબલી એટલે આંબાની કેરી જે છે એની ચાલ છે એ તુરી છે, અથવા તો તમે એની ગોઠલી પણ લઈ શકો, એ પણ તુરી છે, પણ એ જ ગોઠલીને તમે વાવી ગયો ને એમાં આંબો ઉગે, આંબાનું ઝાડ થાય અને એને કેરી આવે અને એ કેરી પાકી જાય, એનો રસ તમે લઈ લ્યો તો ગોળને એક બાજુ મૂકી દો એવો મીઠો થાય. એ તુરી તુરી ડાબલીમાં ગોળના ગાડાને સંતાડતો ચોર ભાળ્યો. અને કવિ એમ આંબાને પ્રશ્ન કરે છે કે આવું ગળપણ તું ક્યાંથી લાવ્યો? તેથી આંબે ઉતરન વાળ્યો, છેવટમાં શૂન્ય તણો સરવાળો. મૂળ વાત એ કરું છું કે આ બધી રચના પરમાત્માની છે, આમાં આપણું કઈ હાલે નહીં ભાઈ. જેટલું એને તેટલું જ તેને તલભાર વધુ દેનાર નથી. શેઠ આડતીયો મહા ઉદાર, એને ચોપડે ક્યાંય ઉધાર નથી.
એટલું જેટલું જે જે માણસ જે રીતે જીવતો હોય એવું ભગવાન આપે. અને બહુ સાચી વાત છે, તમે જેવું જીવતા હોય ને એવું જ તમારું મિત્ર સર્કલ હોય. જેવા જેવા વિચારો હોય, જેવી જેવી એની વૃત્તિ હોય. નગર એક બેન રોજ ઓલે દુકાને જાય, દુકાનદાર ખીજાણો કે એક મહિનાથી બેન આવો છો, કાંઈ લેતા નથી ને ગીરદી હું કામ કરો? બેન કે નથી લેતી રોયા, તારો વહેમ છે, તારું ધ્યાન નો એમ અમે શું કરી લઈએ એમ. બાકી એ તો તું મહિને તારા દુકાનનો તાલો મેળવી ત્યારે ખબર પડશે કેટલું ઘટે તારું બાપ. એ જે ઘટે એ બધું મારું બટકાવેલું એમ. એક જણો હનુમાનજીને મંદિરે દર્શન કરવા ગયો. દર્શન કરીને ગેટે પહોંચ્યો તો હનુમાનજી પાછળ આવ્યા. તો વિવેકનો દીકરો કયો, પ્રભુ તમારે મને વળાવવા ન અવાય. હનુમાનજી કે હાલ તો થાય, તને કોણ વળાવવા આવે? તો શું પાછળ આવ્યા, કોના બૂટ બટકાવી જોવા આવું છું? ભલા માણા અમારી પાસે માણસો ભરોસે આવતા હોય, એના તો બૂટ બટકાવી લઈ મેળ આવતા હશે. પણ એમાંય તમે જોઈ લ્યો કે મંદિરે આપણે જવું હોય, મંદિરે મંદિરની બહાર તમે નજર કરો, ભોજાભાઈ આતાભાઈ કનાળા જામનગર, તેમના તરફથી એક હજાર રૂપિયા આવે છે, ધન્યવાદ. મંદિરની અંદર કેટલા માણસો છે એ મંદિરની અંદર જોવું ન પડે, બહાર બૂટ સંપલ જોઈ લ્યો એટલે ખબર પડી જાય કેટલા માણસો છે, પહેરીને આવ્યા હોય તો. કેટલા માણસો છે એમ નહીં, કેવા માણસો છે એ બૂટ સંપલ ઉપર ખબર પડી જાય. હુળ્યું ભરાવી હોય પટીઓમાં, એ દાન પેટી નાખેવા ન હોય, એ દાન પેટીનો ઉપાડ કરે જો ઝપટે સીડ્યું હોય તો. એટલે એકવાર એક કંઈક બહુ મોટો ઉત્સવ હશે, કદાચ રામનવમી હોય, જન્માષ્ટમી હોય, આવો મોટો તહેવાર, અને એટલા બધા મંદિરે ભાઈ માણસો આવેલા ને બહાર એટલા બધા બૂટ સંપલ પડેલા. ત્રણ વિલિયા સકરડા ભરી લ્યો. આ આ એટલું બધું ઓડિયન્સ ભેગું કરે સકરડા. એ જે દશે દિશામાં જે ભત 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 જે દેવના દૂત વસૂટે, એ મને સકરડો બહુ ગમે. સાઈડ આપે નહીં ને સાઈડ કાપે નહીં, ભત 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 ભત. એટલા બધા બૂટ સંપલ પડેલા. અને એને તે એને સમાજ તો હોય જ ને, બૂટ સંપલ નહીં તે એની નાતનો પ્રમુખ આવેલો, ગોઠણ સુધી દોરીવાળા બૂટ, હોલ બૂટ, એ નાતનો વડો. અને એક સાથે એટલી બધા સમાજને જોયા એટલે નાતના પ્રમુખને મીટિંગ લેવાની ઈચ્છા થઈ, ડાયરેક્ટ સભા શરૂ કરી દીધી. ડાયરેક્ટ માઇક લાવ્યા શક્તિ સાઉન્ડ, અને નાતના પ્રમુખે સીધું ભાષણ શરૂ કર્યું કે આજની સભામાં વિવિધ ક્ષેત્રમાં પધારેલા સમાજના આગેવાનો, એડીવાળા ભાઈઓ, એડી વગરના ભાઈઓ, દોરીવાળા ભાઈઓ, દોરી વગરના ભાઈઓ, બહારથી પધારેલા મારા એનઆરઆઈઓ અને ઉશી એડીવાળી મારી સેન્ડલ બહેનો, જય હિન્દ, જય ભારત, નમસ્કાર. વર્ષો પછી એટલી સંખ્યામાં મળ્યા છે બહેનો ભાઈઓ. બૂટ સંપલનો પ્રમુખ બોલ્યો, પણ વર્ષોથી પડેલી મારા હૃદયમાં વેદના આજે ઠલવવાની મને ઈચ્છા થાય છે. બેનો ભાઈઓ, ભગવાન આપણી પર અન્યાય કરી રહ્યો છે. બૂટ કે ભગવાન આપણી પર અન્યાય કરે છે. બેનો ભાઈઓ, એક બાજુ ભગવાન એમ કહે કે જે સેવા કરતો હશે એનું સ્થાન મારા હૃદયમાં હશે. તો બેનો ભાઈઓ, આપણા સમાજ જેટલી સેવા કોણ કરે છે? આપણે માણસોને કાંટા નથી લાગવા દેતા, કાંકરા નથી લાગવા દેતા. આપણે હગતળિયું વયું ગયું સેવા કરી કરીને. એ હૃદયમાં રાખવાની વાત તો ન્યા ગઈ. ભગવાન આપણને મંદિરમાં નથી ગળવા દેતો. આપણે બારા કેમ નાયત કેલા એ તો આપણને ખબર નહીં. કરો આંદોલન. અને બૂટ સંબોલ આંદોલન શરૂ કર્યું. અમારી માંગે પૂરી કરો. ભોખ દિન ઉલ્લે ભોખ દિન પડે, કારણ કે પગથિયામાં પડેલા. એટલે ભગવાન પૂજારીનો મગજ ગયો. પૂજારી આવીને કીધું કે હું રાડ્યું નાખો છો? એ કે આંદોલન છે. શેનું શેનું આંદોલન? પૂજારી કે અમે બારા છીએ એનું. અમે બારા કેમ? પૂજારી એટલું પૂછ્યું કે એ તમે શેનું આંદોલન કરો છો? તો કે અમે બારા છીએ એનું. ભગવાન પાસે તો સમકક્ષ હોવી જોઈએ, ભગવાન પાસે નાના મોટાનો ભેદભાવ હોય નહીં, અમે બારા કેમ? એટલે પૂજારીએ કીધું કે તમે સાંભળાના છો એટલે. સાંભળાનું કીધું, બૂટ સંભળનો મગજ ગયો. પૂજારીને કે તમે હેના છો? તો પૂજારી ઢીલા પડી ગયા કે ભાઈ વાત હાચી. ભગવાને હાથ કર્યો કે અહીંયા બે. પૂજારીને કે હેનો ડખો છે? કે આંદોલન કરે છે આવડા. શેનું? એ કે મંદિરમાં આવું. પૂજારીને ભગવાન કે એક કરે મને જવા દે, મને જવા દે એમ કીધું. પૂજારીનો મગજ ગયો કે વાહ, ત્રી વર્ષ ટંકોરી હું વગાડું ને આ વળ કે મને જવા ગયો. જા અહીંયા દાદાનો ખાવાનો છે. તો ભગવાન ઓહરીની કોરે આવીને બૂટ સંપલને કહે છે કે ભાઈ શું રાયડું નાખો છો? કે ભાઈ બારા કેમ એનું? પૂજારીએ શું પૂછ્યું તમને? કે એણે એમને કીધું કે તમે સાંભળાના છો એટલે. એટલે પૂજારીની કોઈ તો ભગવાનને રહેવું જ પડે. એટલે ભગવાને કીધું બરાબર છે ભાઈ, તમે સાંભળાના છો એટલે મંદિરની પવિત્રતા તો હોવી જોઈએ ને કાંઈ. એટલે બૂટ સંભળ તરત કીધું કે અમે સાંભળાના છીએ એટલે બારા. કે હા, આ નગારું હેનું છે? ભગવાન ગોથું ખાઈ ગયો કે આનું પોઈન્ટ કપાય એમ નથી મારા દીકરાઓનું. પછી ભગવાને કીધું કે નગારું મારી પાસે કેમ ને તમે બારા કેમ? એની મિટિંગ આપણે આરતીનું ટાણું છે, આરતી પૂરી થાય એટલે આપણે મિટિંગ કરશું ને હું તમને કહીશ તમે કેમ બારા છો. આરતી પછી મળવાનું કીધું, બૂટ સંભળનો મગજ ગયો કે આરતી પછી આ કોઈ એમ નહીં રહેવા દે તારા બાપ, જે પહેરીને નહીં આવ્યા એ જીકતા જાહે અને જેના ઘર નહીં ભેળા હોય એના ઘર અમારે જોવા પડશે. ભગવાને કીધું કે ભાઈ હું તમને વચન આપું છું, કોઈ નહીં જવા દઉં. એટલે નાયતના પ્રમુખ ઉભા છે, નાયતને કીધું બે જા ભાઈ, ભગવાન ખોટું ન બોલે, આ કઈ નેતા નથી જ બોલીને વેતા મૂકે.
બેહી જાઓ બધા, બેહી જાઓ ને કીધું. નાય તે પ્રમુખ અમુક કીધું વાહ વાહ, તું નો તું ઊભા કર ને તું નો તું બેહાડ, નહીં તો અમે તો હમણાં પેઢીઓથી ઘાત આવી તારા ડોહા. બધા બેહી ગયા ને આ બરોબર આરતીનું ટાણું થયું સાહેબ. આ દેશના પવિત્ર સાધુએ હાથમાં ધૂપેલિયું લીધું. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધજનમ મંગલમ પુનરિકાશનમ મંગલાયતનો હરિ સર્વ મંગલ માંગલ્ય શિવે સાધકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે કરી અને ભગવાનની આરતી શરૂ કરી. શંખના નાદ થયા, ઝાલરના ઝણકારા થયા અને નગારા ઉપર લાકડીઓના ઘા મળ્યા ધમામમ ધમામમ પડવા. એ નગારા ઉપર લાકડીઓના ઘા પડતા જોયા ને તો બૂટ સંપલે રાજીનામા આપ્યા કે આ આની નજીક જવામાં હારા વાત નથી. લાકડીઓ ખાવાની તેવડ હોય ને એ પરમાત્માના ચરણ સુધી પહોંચી શકે. સાહેબ, દેવા બોદર થાવું એ નાની માના ખેલ નથી. પેટના દીકરા બીજા માટે વાંઢી શકે ને એ દેવા બોદર થઈ શકે. ભલા હસ્તી ગુમાવ્યા વગર મસ્તી ન મળે, કઈક ગુમાવવું પડે છે. ઘણા હાવ કોરી પશવીને હું કે અમારો કોઈ ધડો નથી કરતા. ધડો થાનાર પાણાને જોઈ લેજે, કોડાઈ ઘહાઈ ગયો હશે ત્યારે એનો ધડો થયો હશે. એટલે કે કે ગુણતા ભાગતા બાકી મેલતા આખો ભવ ગાળ્યો, છેવટમાં શૂન્ય તણો સરવાળો. એ શૂન્ય તણો સરવાળો ન લાવવો હોય તો કંઈક સમર્પણ કરવું પડે.
ચોકમાં જઈને પૂછ્યું ઓલી બેનને, કેમ બેન ચોટલો આણો? ચોકમાં જઈને પૂછ્યું ઓલી બેનને, કેમ બેન ચોટલો આણો? મુશું મરણતા મર્દોને પૂછજો, મુશું મરણતા મર્દોને પૂછજો, કેમ બન્યો તું મુશાળો? સેવટમાં શૂન્ય તણો સરવાળો, સેવટમાં શૂન્ય તણો સરવાળો.